ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસ રૂપી સબસે પહેલે સૌથી પ્રથમ માં ભવાનીના ચરણોમાં વંદન કરીને અને કાશીની આ પુણ્ય ભૂમિને વંદન કરીને કાશી એક નાનકડીમથી અરજી એના ચરણોમાં લગાવીએ કે હે પ્રભુ મૂરખ નાદાન અજ્ઞાની એવા અમે પાપી આજે દરિયો તરીને તારા દ્વારે આવીને ઉભા છે પ્રભુ અને આ દરિયો તરીને જયારે તારે સામે આવીને ઉભા છે ને ત્યારે એક વાત કહેવાની મન થાય છે ભૂડાનાથ વાતો પછી કરજો કોઈને પણ વ્યવસ્થા ઓછી પડે તો પોતાની જાતે વ્યવસ્થા કરજો બીજા એમની મદદ ન કરતા તમે જ્યાં બેઠા છો ત્યાં બેસી રહેજો અને જેને જ્યાં જગ્યા પડે ત્યાં મળે ત્યાં બેસી જજો કારણ કે આપણે જગ્યાનું કોઈ ઓપ્શન આપણી પાસે મહાદેવે નથી રાખ્યું એમને ખબર હતી કે આ આ સુરત થી વડોદરા થી આવશે ને બધા નાટકવાળા વાળા હશે એમાં સુરતી લાલા વધારે પડતા નાટક કરશે એસી જોઈશે ને આમ જોઈશે ને તેમ જોઈશે એમ સુરતી લાલાઓ કરશે આ નાટક એટલે એમણે પહેલાથી જ આપણાને નાટક કરવાનો ઓપ્શન આપ્યું નરી જે છે એમાં સેટ થાઓ નહીતર જાઓ કારણ કે જ્યારે સંતો મહંતોને પગે લાગવાથી કે નહીં લાગવાથી એમને ફળ ફેર નથી પડતો ફરક નથી પડતો તો આ તો આખી દુનિયાનો ચલાવવા હજાર હાથ વાળો ભોળો નાથ છે જો રીજી ગયો તો પલમાં રીજી ગયો ને ખીજી ગયો ને તો ડમરું વગાડીને તાંડવ કરતા વાર નહીં હા એટલે સૌથી પહેલી એક જ રાખું રાખવું તમારી સાથે કથામાં આવો કે આજે કાશી વિશ્વનાથ ને મળવા કોઈએ ના કર્યા ના કાશી વિશ્વનાથ ના ચરણે જઈને એના દ્વારે કોઈએ માથું નમાવ્યું અને એટલે આ બધી તકલીફો આપણી પર છે હા મોડેથી બોલીએ પણ અહીંયા ન હોય હું હોઉં કે તમે મારી પણ ભૂલ થઈ છે આજે આપણે અને એને અરજી લગાવીશું અને શું કહીશું કે આ સ્મરણની ચાંદનીમાં લીન થઈને સાંભળજો સ્મરણની ચાંદનીમાં લીન થઈને શ્વાસ મારા બે ઘડી ખોયા કરું છું સ્મરણની આ ચાંદનીમાં ભોળાનાથ ભોળાનાથ કાશી વિશ્વનાથ જવું છે કાશી જવું છે કાશી જવું છે હા આપણે સ્મરણ કરતા હતા આજે ચાર મહિનાથી કે ભગવાન ભોળાનાથ ને મળવું છે આ સ્મરણની ચાંદનીમાં લીન થઈને શ્વાસ મારા બે ઘડી ખોયા કરું છું છેક તારા ઘર સુધી આવી ગયો છે એ ભોળાનાથ એ કાશી વિશ્વનાથ છેક તારા ઘર સુધી આવી ગયો છું અને કોણ બારણું એ જોયા કરું છું છું મારા હું આવી તો ગયો તારા સુધી હવે નાનકડું બાળક છે પગલી પકડી લઈને એક એક નાની ડગલી ભરી રહ્યો છું અને યા ક્યાંક પડ્યો ને ક્યાંક ઊભો થયો ક્યાંક ભૂલી ગયો ને ક્યાંક અટવાઈ ગયો તો તું તો મા બાપ છે મારા વાલા